આ પેકેટમાં શું છે? હે? પેમ્પી કેના માટે છે? તેજુ માટે. કેટલા રૂપિયાનું આવ્યું? કેટલા રૂપિયાનું આવ્યું? હે? બસો ત્રીસ રૂપિયાનું. હા, બસો રૂપિયાનું આવ્યું. બસો ને ત્રીસ રૂપિયા. જો આ મેં ફ્લિપકાર્ટમાંથી મગાવ્યું છે, બસો ને ત્રીસ રૂપિયાનું આવ્યું છે અને ત્રીસ પેમ્પસ આવે છે. કા તેજુ? તમારે કોઈને મગવવું હોય તો મગવજો, બસો ને ત્રીસ રૂપિયાનું. એમાં ત્રીસ પેમ્પસ આવે છે અને દુકાને સોનું આવે એમાં આઠ જ આવે. ઢોળાઈ જાહે. હા, લાવો મૂકી દઈએ. હાલો, અત્યારમાં પાર્સલ આવી ગયો અમારા ઘરે. આજે વહેલું આવી ગયું, બાકી તો બપોરે જ હોય દર વખતે. આજે સવારમાં આવ્યું. કા તેજુ, નવરા થયા કા? જો આપણે બધું કામ કરી અને પહોંચી ગયા ખેતરમાં. મસ્ત તડકો નીકળ્યો હતો એટલે, અને અહીંયા બધે કચરો હતો એટલે જો વારી વારીને અહીંયા ભેગો કરી દીધો. પહેલાં તો એ કામ કર્યું, નીકળા પાંદડા ને એવું બધું હતું ઝાડવાનું. અને તેજુબેન જો અહીંયા હિંચકા ખાય છે અને માં થોડો ઘણો નાસ્તો કરતા હતા ગાંઠિયાના ને એવો. અને અહીંયા જો પક્ષીઓને પણ નાખી દીધા છે ગાંઠિયા. જો આ પક્ષીઓને ગાંઠિયા નાખી દીધા છે. તેજુ, હું જય જય દાંત કાઢે, પડી જાય. જો ખીખી ખાવા આવે. હવે આવડી ગયું હિચકતા કા? હિચકતા આવડી ગયું છે. અને આ ચાલો ફ્રેન્ડ, આજે હું તમને બતાવી કે અમારી વાડીમાં શું શું શાકભાજી વાવી ગયેલું છે મસ્ત. જો આ છે દેશી ભીંડા, વ્હાઈટ કલરના. જો આ બધાય ભીંડા છે. અને આ છે હાબડા. હાબડા, આ બધા હાબડા છે. અહીંયા વાવી ગયેલા હાબડા. અને અહીંયા છે છોરા ફરી, જાડી આવે ને એ પણ તોડી લીધી, અત્યારે છે નહીં. આ વેલો છે ને છોરા ફરીનો છે. જો પાછા ફૂલ આવ્યા.
આ બધો જો ડાંભો છે મસ્ત. અને આ બધા ગવાર વાવી ગયેલા છે અને પાણીના લીધે બળી ગયા છે. થોડાક બળી ગયા અને ક્યાંક નથી બળ્યા, એવું બધું છે. વરસાદ બહુ હતો એટલે. અને આમાં આપણે મેથી પણ છે. જો આ મેથી વાવી ગયેલી છે. મેથી તો આપણી સરસ મજાની ઉગી ગઈ છે, એને પાણીના લીધે કોઈ બળી નથી. અને અહીંયા લીલી ડુંગળી વાવી ગયેલી છે, એ ઉગતી આવે હજી. જો ક્યાંક ક્યાંક ઉગી ગઈ છે અને ક્યાંક ક્યાંક ઉગતી આવે છે. અને આ છે આપણા પપૈયા સંભારો કરવા માટે. જો આખો પપૈયો ભર્યો છે, આમાંય છે. અને આ છે આપણા દેશી ગવાર. દેશી ગવાર આવે ને, અને જો વરસાદના ઢરી ગયા છે બિચારા. બહુ ઊંચા હોય ને એટલે ઢરી જાય, પવન જોરદાર હતો ને એટલે. અને આ છે આપણી રીંગણી ઓર્ગોનિક, બધું બકાલું ઓર્ગોનિક જ છે. જો વરસાદની કેટલી મસ્ત થઈ ગઈ છે. અને વરસાદના રીંગણા પણ આવી ગયા છે. જો રીંગણીમાં, જો રીંગણીના છોડવા છે ને એમાં બધામાં રીંગણા છે. આ વરસાદના લીધે એકા બીજું બકાલું ઢળી ગયું છે પવનનું. અને જો આવા છોરા છે જાડા, પણ ખીચકોલા જો ખાઈ જાય, રેવા જ નથી દેતા અહીંયા તો. ખીચકોલા આખા સોરા ખાઈ જાય. આમાંય પપૈયા છે. અને આમાં છે તુરિયા. તુરિયા તો હવે સુકાઈ ગયો વેલો, અને કોક કોક છે અંદર. જો નાના નાના પાછા આવ્યા. અને લીંબુ પણ હવે નથી, હવે પાછા ફૂલ આવે ત્યારે લીંબુ આવશે. બાકી આખા પૂરા થઈ ગયા. હવે પાણી પીધું એટલે પાછા ફૂલને આવશે એટલે લીંબુ આવશે. અને આ આપણી છે માંડવી. આજે તો તડકો નીકળ્યો એટલે મજા આવી ગઈ. બે દિવસ ત્યાં તડકો નીકળ્યો તે.
ને આ છે ટમેટા, એમાં ફૂલ આવ્યા છે. હજી ટમેટા નથી આવ્યા પણ ફૂલ આવ્યા છે. સામે પણ ટમેટી છે, ડાંભો ને એવું બધું. આ છે અમારા ખેતરનું ઓર્ગેનિક બકાલું, દવા વગરનું. તમારા ખેતરમાં શું શું બકાલું છે તે કોમેન્ટમાં કહેજો. છે મરચા. તેજુ,
મરચા તોડતી નહીં હો.
હવે નહીં તોડવાના, કાલ. છો આપણે રેડી થઈ ગયા છે ગરબી જોવા માટે મસ્ત, અને તેજુબેનને પણ રેડી કરી દીધા છે. અને જો તે ફુદેડા ફરે. આજે અમારે આઠમું નોરતું છે. વરસાદના કારણે ગરબી એટલા દિવસથી આ બંધ હતી. તેજુ, તેજુ, હે તેજુ, વરસાદના કારણે એટલા દિવસથી આ બંધ હતી, એટલે આજે છે આઠમું નોરતું. જો અમારી ગામ પંચાયતનો સ્ટાફ અહીંયા જો કેટલો સ્ટાફ છે. કોઈને જરૂર કારી રાતે પડે પણ તોય આવી જાય. જો ગામ પંચાયતમાં સીલ એક તો અહીંયા છે જ.